રાજ્ય સરકારે પ્રજાના હિતમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે અને જે મુજબ સૌની યોજના અંતર્ગત ખેડૂતોને હવે આઠ કલાકના બદલે અગિયાર કલાક વીજળી આપવામાં આવશે. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાના ખેડૂતોને લાભ મળશે. બિનસરકારી કોલેજનો ફિક્સ પગારના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. પગારના કર્મચારીઓને દસ રજા પૂરા પગારમાં મળશે, જ્યારે કે વીસ રજા અડધા પગારમાં મળશે, જેનો લાભ ટીચિંગ અને નોન ટીચિંગ કર્મચારીઓને થશે. રાજ્યમાં ખાતરની અછતને લઈને ઋષિકેશ પટેલે કહ્યું કે ખાતર હાલ ઓછું આવે છે અને ખેડૂતોને પૂરતું ખાતર મળે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યમાં નકલી દવાઓના વેપલાને લઈને પણ કરાયેલી કાર્યવાહીની જાણકારી આપી.
સૌની સૌની યોજના લગભગ પૂર્ણતાના આરે છે અને ક્રમશઃ જે પ્રાથમિક તબક્કે આખી જે યોજના બની એ વખતે એનું જે પ્રારૂપ હતું ને પ્રારૂપની સાથે જેટલી જેટલા વિસ્તારોમાં પાણી પહોંચાડવાની આખી વ્યવસ્થા હતી એમાં ક્રમશઃ વધારો પણ થયો. શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ફિક્સ પગારના કર્મચારીઓને માંદગીની રજા અને ખાસ રજા આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. બિન સરકારી અનુદાનિત કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ફિક્સ પગારના કર્મચારીઓને વીસ દિવસની મેડિકલ રજા મળશે. કર્મચારીઓને પોતાની માંદગી હોય, કુટુંબના સભ્યની માંદગી હોય એવા સંજોગોમાં દસ રજાઓ પૂરા પગારમાં અને વીસ રજા અડધા પગારમાં નિયમ મુજબ મેડિકલ પ્રમાણપત્રને આધારે આપવાનો નિર્ણય કર્યો છે. અને ફિક્સ પગારના સમયગાળા દરમિયાન એકઠી થયેલ માંદગી અંગેની રજાઓ નિયમિત નિમણૂક બાદ આગળ ફોરવર્ડ પણ કરી શકાશે. સ્વદેશી અને આત્મનિર્ભર બનવા માટે આપણે તૈયાર થઈએ. આપણે એ બાબતમાં ખાતરમાં પણ આત્મનિર્ભર બનવા જઈ રહ્યા છે. અત્યારે મોટાભાગનો જથ્થો આપણો સ્વદેશી આપણા દેશમાં અપાઈ રહ્યો છે. હા, અત્યારે ઓછું આવે છે, પરંતુ પરંતુ ગુજરાત રાજ્યની અંદર એ ખાતરના જથ્થા વધારે ફાળવવાની એ આદરણીય જે માસિક હોય છે, આની જે આપણે ઇન્ડેન્ટ મૂકીએ માસિક હોય છે, એ માસિકમાં પણ આપણને ખાતર મળી જશે એવી પૂરતી વ્યવસ્થાઓ થઈ ગઈ. સ્વાભાવિક છે કે એક પદ્ધતિમાંથી બીજી પદ્ધતિમાં એને અનુરૂપ થવું હોય એટલે એને અમુક સમય જ લાગતો હોય છે. એક પરિસ્થિતિ એવી હતી કે જ્યારે આપણા ખાતર ક્યારે પણ વપરાતું નહોતું, પરંતુ એ વખતે દેશને અન્નથી ભરપૂર કરવા માટે ખાતરોનો આપણે ઉપયોગ શરૂઆત કરી, પરંતુ ખાતર અને દવાઓના દુષ્પરિણામો પણ આપણે ભોગવી રહ્યા છીએ. તરત જ હરકતમાં આવી જઈ અને આ પ્રકારની દવાઓ વિક્રેતાઓના ત્યાં અને સપ્લાયરના ત્યાંથી પણ એ આપણે જપ્ત કરી અને લગભગ સત્તર લાખ જેવી સત્તર લાખ રૂપિયાની રકમની એ દવાઓ આપણે જપ્ત કરી. પરંતુ આ એક બનાવથી આપણે સજાગ થયા છીએ અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર નકલી દવાઓનું વેચાણ ના થાય એના માટે આપણે ખાસ પ્રકારની વ્યવસ્થાઓ ઊભું કરવાનું વિચાર્યું છે. એમાં કાયદાકીય જોગવાઈઓને સશક્ત કરવી, કાર્ય પ્રણાલીને સુદૃઢ બનાવવી.